રાપર તાલુકાનું રવેચીનગર ઝંખે છે પ્રાથમિક સુવિધાઓ. જાહેર શૌચાલય માટે પથ્થરો 3 વર્ષ પહેલા નખાઈ ગયા છે, પણ પાયો હજી પણ નથી મંડાયો. જર્જરિત પ્રાથમિક શાળા કોઈ વિદ્યાર્થીઓનો ભોગ લે એ પહેલા શિક્ષણ વિભાગ જાગે એ જરૂરી બન્યું છે. રોડ રસ્તા વિહોણા આ ગામમાં ચોમાસામાં ચાલવું દુષ્કર બની જાય છે.
ખાસ તો આજે ક્ષત્રિય રાજપૂત સમાજના ચોથો સમૂહ લગ્ન મહોત્સવ હોય રવેચીનગર આવવાનું થયું હતું, પણ આ ગામનો અવાજ ક્યાંય પણ સંભળાતો હોય એવું ક્યાંય દેખાતું નથી. નથી દેખાતું એની પાછળનું કારણ કહું કે હું જ્યારે સમૂહ લગ્નનો અહેવાલ લેવા આવ્યો ત્યારે મારી પાસે જે લોકો તમને દેખાય છે એ બધાએ જે ગામની સમસ્યા કીધી ને એ સાંભળીને ક્યાંક ને ક્યાંક તમને પણ ઉકળાટ થશે. ખાસ તો ગરમી વધુ છે એટલે વધારે ઉકળાટ થશે, પણ આ સ્કૂલને જોયા પછી આ તમારું હૈયું હચમચી જશે. ખાસ તો પોપડા પડે છે. 2001માં બનેલી આ સ્કૂલના તમામ વર્ગો અલગ અલગ છે, એટલે કહેવાનો મતલબ મારો એ છે કે આ પોપડાઓ કોઈ વિદ્યાર્થીને નુકસાન પહોંચાડે, એને હાનિ પહોંચાડે એનાથી પહેલાં આનું ચોક્કસપણે કામ કરવું જોઈએ. એના સિવાય પણ મારી પાસે ઘણી બધી ફરિયાદો આવી. રોડ લાઇટનું તો અહીંયા કોઈ ઠેકાણું જ નથી, પણ છેલ્લા 3 વર્ષથી પાણા નાખી મૂકવામાં આવ્યા છે, પણ એક મૂતેણી અહીંયા બની શકતી નથી. એટલે ક્યાંક ને ક્યાંક એમ કહેવું હોય તો કહી શકાય. પાણીની સ્થિતિ શું છે?
પાણી તો બરાબર જ મળે છે, પણ રવેચીની અંદર રસ્તા, રોડ લાઇટ અને નિશાળ તો તમે જોઈ ઘનશ્યામભાઈ પૂરી બોગસ છે. એની અંદર આજ 3 વર્ષથી આ હાલતમાં પડી છે અને ચોમાસામાં તો માણસ બેસી જ નથી, તમારે બહાર ભણાવવો પડે છે, બરાબર. અને બીજું કે આજ રોડ રસ્તા અને લાઇટો નાખવામાં આવી હતી એ પણ નીકળી ગઈ છે. અને અત્યારે ગામો ગામની અંદર સીસીટીવી કેમેરા સરકાર દ્વારા આપવામાં આવે છે. સીસીટીવી કેમેરા ત્યાંની ઘરે ગયા, પણ રવેચીનગરની અંદર રસ્તા બધા ખરાબ છે. અને બીજું કે રોડ લાઇટ તમે જોઈ, ક્યાંય ગામની અંદર રોડ લાઇટ નથી, જે નાખવામાં આવેલ હતી એ પણ કાઢી ગયા છે, બરાબર.
અને જે તમે મને વાત કરી કે પાણા નાખી મૂક્યા છે, પણ
પાણી નાખ્યા, પાણા જે ટાંકાની પાસે બતાડે ને મેં, એ બાથરૂમ કે સાર્વજનિક મતલબ ગામ માટે બનાવવામાં આવે છે.
હા હા સમજાઈ ગયું.
એ આજ 3 વર્ષની અંદર એક ટોલું નાખેલ છે અને એ રૂપિયા લગભગ ખવાઈ ગયા લાગે છે 100-100%. કેમ કે નકદ કામ થાય નહીં. આજ 3 વર્ષની અંદર હજુ સુધી અહીંયા પાસે ટાઈમ નહીં મળ્યો કામ કરવાનું, બરાબર.
શું કહેશો?
મારું નામ વેલજીભાઈ રાજપૂત. મેં હિતેશભાઈની વાત કરી, હિતેશભાઈ કે પાસ થઈ ગઈ છે, પાણા નાખી દીધા, તે છતાં કામ ચાલુ થયું નથી.
હિતેશભાઈ કોણ છે?
હિતેશભાઈ તલાટી. અમે ગામનો પ્રશ્ન મૂકીએ એટલે તમને એમ જ અમે જવાબ દે, તમારું કામ થતું નથી. શા કારણે અમારું કામ નથી થતું? શું નડે અમને? રાજકારણ નડે કે અમારું કોઈ નડતું હોય તો અમે એનો પ્રશ્ન દે. અમે જ્યાં હિતેશભાઈને પ્રશ્ન કરીએ કે તમારું કામ કાંઈ થતું. વિધવા છે અમને કોઈ અમારી ગામના કોઈ ગરીબ માણસો હોય, કોઈ જમીન નથી, એને મકાન પાસ કરવું હોય તો નથી થતું. અમે ગામ તરીકે તમારું ગામ તળમાં નથી.
આ સ્કૂલની હાલત છેલ્લા કેટલા સમયથી છે?
આ 4 વર્ષથી કરવાથી 3 વર્ષ તો પરમિટ મળી ગયો મને કે આના સાહેબ કીધું છે કે તમને બેસવા લાયક નથી જગ્યા, આ પાડવામાં આવે છે તોય કોઈ અમને આનું નિરાકરણ આવતું નથી. સરકાર પાસે માન્ય કરી કે આને એને તાત્કાલિક કરે, નકર જવાબદારી સરકારની રહેશે આમાં.
જી, તો દર્શક મિત્રો, પાયાની જે સુવિધા કહેવાય એનાથી આ રવેચીનગર વંચિત છે. ક્યાંક ને ક્યાંક એમ આપણે ચોક્કસપણે કહેવું હોય તો કહી શકાય કે આ ગામે જિલ્લા પંચાયતને ઉપપ્રમુખ આપ્યા હતા. જિલ્લા પંચાયતની સીટમાં મતલબ કે આખે આખું ગામ વણવીરભાઈનું ગામ કંઈ તો કહેવાય, કારણ કે વણવીરભાઈ આ ગામના અહીંયાથી ચૂંટાયેલા છે. દર્શક મિત્રો, ગામની જે સમસ્યાઓ છે એ જોયા પછી હૈયું હચમચી ઉઠે, પણ અહીં પરમાર પરિવારના જે કુળદેવી છે સિકોતરમાં અને સકતમાના જે બેહણા છે એવું મંદિર 19/10/2000 કઈ સાલમાં બનાવ્યું? હા, 2023, 19/10/2023ના અહીંયા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. ખાસ તો બાબુજી બાપુ ને ભુવા સ્થાપવામાં આવ્યા અને બાબુજી બાપુનું એમ કહેવાય છે કે માતાજીની શ્રદ્ધાથી અહીં કેટલાય નિસંતાન લોકોને સંતાનો મળ્યા છે. ખાસ તો બાબુજી બાપુની મા ઉપરની શ્રદ્ધા અને માતાજીના જે પરચા છે, દર ચૌદસે અહીં એક આખે આખું માનવ મેરામણ ઉમટી પડે છે. એટલે કહેવાનો મતલબ એ કે ગામની જે સમસ્યાઓ છે તો ક્યાંક ને ક્યાંક હૈયું ઠરે એવું માતાજીનું મંદિર પણ છે. હું અત્યારે તમને સીધા આ બાબુજી બાપુથી જ વાત કરાવી. બાપુ, શું કહેશો ખાસ તો આ મંદિર વિશે? પછી હું પકડી રાખું.
શું કહું?
શું કહેશો મંદિર વિશે? શું કહેશો માતાજીના જે બેહણા થયા, તમે ભુવાજી છો?
હા, આ માતાજીના હકતના અને સિકોતરના બેહણા થયા અને બહુ સારું છે. 14 14 માણા, 500 700 માણા, 1000 માણસ આવે તો એને જો અમારા ભાઈઓ બધા એના માતાજીના ગોઠિયા છે, એ બધા ચા પાણી અને વ્યવસ્થા કરે અને બહુ સારવાર કરે.
ખાસ તો બાપા, આ ગામની અંદર તમે મને જેમ હમણાં જણાવ્યું સુવિધાઓનો બહુ અભાવ છે, શું કહેશો માતાજી કને શું પ્રાર્થના કરશો?
શેની
સુવિધાઓ? સ્કૂલની વ્યવસ્થા નથી, લાઇટ નથી, રસ્તાના ઠકાણા નથી.
જો આ ગામમાં આ રવેચી નગરની અંદર માલિકો બધા ભાઈઓ છે, અમારા રજપૂત પરિવાર બધા એમ બોલે કે નથી જો લાઇટની સુવિધા નથી, કોઈ પાણીની તો છે, બાકી કોઈ રોડની, કોઈ બીજાની શેની સુવિધા નથી. તો અમે હવે જો અમારા વડીલ છે વણવીરભાઈ છે, વણવીરભાઈ કોઈ કાંઈ કરતા નથી. તો ગામના પ્રમુખ છે, તાલુકા પ્રમુખ છે, પછી સરપંચ છે, કોઈ પણ કાંઈ આ ગામ સામે ધ્યાન દેતા નથી. તો જ્યાં મતદાન કરવી હોય ત્યાં તમે મતદાન કરવા આવજો. તો અમારે બૂથ અહીંયા રવેચીનગરમાં બૂથ 5 વર્ષ આ લડીએ છીએ પણ તે બૂથ આવતું નથી. અને અમારી પંચાયત કે નોખી કરીએ નોખી કરીએ, પણ આ 10 વર્ષ ત્યાં રવેચીના હમ ખાઈને બેઠા છે દરબારોને બધાએ, તો અમારી પંચાયત નોખી નથી થતી. તો અમારે હવે શું, તો આમાં આની જવાબદારી તમારી છે.
શું કહેશો તમે?
રવેચીનગરની અંદર રેશનિંગ માટે અમારે અહીંયાથી 3 કિલોમીટર રવ હાલીને જવું પડે છે, બરાબર. આજ જેમ આ ભૂકંપ 2001થી આજ સુધી તો અહીંયા રેશનિંગની નથી સુવિધા, રોડ લાઇટ, રસ્તા અને બૂથ.
ખાસ તો તમારા ગામનું મતદાન કેટલું?
મતદાન 800થી 850.
શું વાત કરો?
હા, 850 પૂરેપૂરું. તો હવે રવ જવું પડે મતદાન કરવા.
રજપૂત રબારી, રજપૂત રબારી એ બધાનું મતદાન હાથોથી 750 જેવું મતદાન છે, તો અમારે રવ કરવા જવું પડે. અમારી બૂથ અહીંયા અલંગ થતી નથી હજી સુધી.
બરાબર. શું કહેતા?
બૂથની જરૂર છે. બૂથ અહીંયા આવે તો હવે મતદાન કરશું, નકર હવે કોઈ ગામની વ્યક્તિમાં મતદાન કરવા નહીં જાય.
બરાબર. બોલ બોલ જગદીશભાઈ, શું કહેશો?
બૂથ વિશે અમે અરજી પણ કરેલી છે 2-3 વખત, પણ કોઈ ધ્યાન દેતું નથી. મતલબ
બરાબર. એટલે મતલબ કે 750 800નું મતદાન છે અને બૂથનું કોઈ આયોજન જ નથી.
ના, આયોજન નથી. મતલબ અરજી આપી આવી અમે, એટલે કહેશે થઈ જશે, આવતી ચૂંટણી થઈ જશે, પણ હજી સુધી કોઈ કંઈ નિરાકરણ આવ્યું નથી.
બરાબર. એટલે ચોક્કસપણે એમ કહેવું હોય તો કહી શકાય, દર્શક બાબાજી આવી ગયો ને, આ ચોક્કસપણે એમ કહેવું હોય તો કહી શકાય કે આ ગામને સુવિધાઓના નામે હાવ મીંડું છે. મેં જોયું ક્યાંય રોડ માથે કોઈ પણ થાંભલા ઉપર કોઈ બળપ નથી, રોડ રસ્તાનું તો કોઈ ઠેકાણું જ નથી. ખાસ તો જે મેન જેને હાઈવે જાહેર કરવામાં આવ્યો છે એવો રાપરથી ધોળાવીરા સુધીનો, એટલે કે વર્લ્ડ હેરિટેજ જતા રોડ ઉપર રવેચીનગર પાસેથી તમે નીકળો એટલે મેં તમને જેમ પહેલાં જણાવ્યું એમ કે રોડ ખાડામાં છે કે ખાડામાં રોડ છે એ કાંઈ ખબર નથી પડતી. એટલે કહેવાનો મતલબ એ છે કે આ ગામ માટે પૂરતું ધ્યાન આપવાની ખાસ જરૂર છે. માતાજીનું મંદિરે આવી અને એવું લાગ્યું કે અહીંયા આ ભૂમિ ઉપરનો જ કોઈક એવો પ્રતાપ છે કે અહીંયા બેસી તો આમ શીતળતા શરીરને આખા આખા અંગ અંગમાં શીતળતા પ્રસરી જાય છે. આશા રાખીએ કે આ ગામને જે સુવિધાઓ મળવાની હોય એને તાત્કાલિક અસરથી, ખાસ તો હાલે તો કદાચ આચારસંહિતા હાલતી હશે, પણ આચારસંહિતા પૂરી થાય તે પછી કમસે કમ બીજું કાંઈ નહીં તો એ કાંઈ નહીં, પણ જે ખાસ જરૂરી છે એવા રોડ રસ્તા, બાથરૂમ અને ખાસ બધાથી જો વધારે જરૂર હોય તો સ્કૂલની, એટલે ક્યાંક ને ક્યાંક આ બાબતે ધ્યાન દેવાની જરૂર છે. અન્યથા આ જે મતદારો છે લગભગ હું માનું છું ત્યાં સુધી સત્તાધારી પાર્ટીને સમર્પિત જ છે, પણ બંડખોર ન બને એની તમામ જવાબદારી સરકારશ્રીની રહેશે. Ghanshyam Barot, Maa News Live, Ravetinagar, Gujarat.